ધર્માંતરણને લઈને VHP નેતાના આકરા તેવર જોવા મળ્યા. VHPના કેન્દ્રીય સહમંત્રી ધર્મેન્દ્ર ભવાનીના પ્રહાર. છોટુ અને મહેશ વસાવાને તેઓએ લીધા આડે હાથ. વસાવાના સમર્થકો ગીધડનું ઝુંડ હોવાનું ધર્મેન્દ્ર ભવાનીએ કર્યું છે નિવેદન. એ પણ કહ્યું કે વસાવા આદિવાસીઓને હિન્દુ નથી ગણતા. ધર્માંતરણમાં સામેલ તત્વોને ભવાનીની ચેતવણી. 1 વર્ષમાં 15 હજારને ફરી હિન્દુ બનાવવામાં આવશે, આ નિવેદન છે ભવાનીનું. આદિવાસીઓના ધર્માંતરણ મુદ્દે તેઓએ કર્યા આકરા પ્રહાર.
से कुछ दूरी पर छोटू वसावा और महेश वसावा दोनों बाप बेटे रह रहे हैं। वो दोनों प्राणी कह रहे हैं कि ये आदिवासी समाज हिंदू नहीं है। वो कह रहे हैं उनके साथ कुछ गिद्धड़ों का झुंड भी जुट गया है और वो कह रहा है कि आदिवासी समाज हिंदू नहीं है। मैं कहना चाहता हूं, छोटू वसावा, आपके साथ जो भारत माता को तोड़ने के लिए जो लोग लगे हैं, उनको हमारा उत्तर है कि वनवासी समाज सच्चा पक्का सनातनी हिंदू है, इसलिए dang में हनुमान जी मंदिर की पूजा कर रहा है। यहां से कुछ दूरी पर छोटू वसावा और महेश वसावा दोनों बाप बेटे रह रहे हैं। वो दोनों प्राणी कह रहे हैं कि ये आदिवासी समाज हिंदू नहीं है। वो कह रहे हैं उनके साथ कुछ गिद्धड़ों का झुंड भी जुट गया है और वो कह रहा है कि आदिवासी समाज हिंदू नहीं है। मैं कहना चाहता हूं, छोटू वसावा, आपके साथ जो भारत माता को तोड़ने के लिए जो लोग लगे हैं, उनको हमारा उत्तर है कि वनवासी समाज सच्चा पक्का सनातनी हिंदू है, इसलिए dang में हनुमान जी मंदिर की पूजा कर रहा है।
તો આદિવાસી સમાજ એ હિન્દુ ન હોવાની વાત જે પ્રકારે છોટુ વસાવા અને મહેશ વસાવા કરી રહ્યા છે, તેઓની આ જ માન્યતાને લઈને, તેઓની આ જ ગણતરીને લઈને ધર્મેન્દ્ર ભવાની દ્વારા કરવામાં આવ્યા તેઓની ઉપર આકરા પ્રહાર અને કહ્યું કે વસાવા આદિવાસીઓને હિન્દુ નથી ગણતા, પરંતુ અમે સનાતન ધર્મને માની રહ્યા છીએ. ત્યારે ધર્માંતરણમાં સામેલ તત્વોને તેઓએ ચેતવણી પણ આપી.
વધુ વિગતો આપી રહ્યા છે ફોન લાઈન પર સંવાદદાતા સ્નેહલ પટેલ. સ્નેહલ, ધર્મેન્દ્ર ભવાનીનું આ નિવેદન, છોટુ વસાવા અને વસાવા ઉપર જે આરોપ લગાવ્યો છે કે તેઓ હિન્દુ ધર્મમાં નથી સામેલ કરતા આદિવાસીઓને.
જી, ચોક્કસથી જો વાત કરીએ તો ડાંગ જિલ્લો એક આદિવાસી જિલ્લો છે અને જ્યાં આગળ Saputara જે છે તે હિલ સ્ટેશન છે, ત્યાં એક હનુમાનજી મંદિરનો લોકાર્પણ પ્રસંગે જે વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય સહમંત્રી છે ધર્મેન્દ્ર ભવાની, તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા એક જે છે તે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું, જેમાં તેમણે જે આદિવાસી નેતા તરીકે જે જાણીતા છે બીટીપીના જે છે છોટુ વસાવા અને મહેશ વસાવા, તેમના ઉપર પ્રહાર કર્યા હતા અને જણાવ્યું હતું કે છોટુ વસાવા અને મહેશ વસાવા જે છે તેઓ આદિવાસીઓને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને તેઓ આદિવાસીઓને હિન્દુ નથી ગણી રહ્યા અને અલગ ભીલ પ્રદેશની પણ માંગ કરી રહ્યા છે. તે રીતનું જે તેમનું જે સ્ટેટમેન્ટ છે, સાથે જ તેમણે છોટુ વસાવા અને તેમના જે સમર્થકો છે તેમને પ્રાણી તેમજ ગીધડ સાથે પણ સરખાવ્યા હતા અને વનવાસી સમાજ સનાતની હોવાનું જે છે તેમણે એક સ્ટેટમેન્ટ આપ્યું હતું. હાલ તે વિડીયો જે છે તે વાયરલ થઈ રહ્યો છે.
જી, આભાર સ્નેહલ તમામ વિગતો જણાવવા બદલ. તો જે પ્રકારની આ સમગ્ર વિગતો સામે આવી રહી છે તેમાં ધર્મેન્દ્ર ભવાની દ્વારા અહીં જે વસાવાના સમર્થકો છે તેઓને ગીધડનું ઝુંડ ગણાવ્યું અને તેની ઉપર આકરા પ્રહાર કરતા કહ્યું છે કે વસાવા જ્યારે આદિવાસી વનબંધુઓને હિન્દુ નથી ગણતા ત્યારે ધર્માંતરણમાં સામેલ તત્વોને તેઓના દ્વારા ચેતવણી પણ આપવામાં આવી. તો આજ સમગ્ર મામલે input head Vinod Desai phone line પર જોડાઈ ચુક્યા છે. વિનોદ, કેટલું યોગ્ય કહી શકાય ધર્મેન્દ્ર ભવાનીની આ જે ચીમકી છે? વસાવા ઉપર તેઓએ આક્ષેપ લગાવીને કહ્યું છે કે તેઓ આદિવાસીઓને હિન્દુ નથી ગણતા.
જાગૃતિ, જે રીતે આ મધપૂડો છેડવામાં આવ્યો છે, જે ભવાની દ્વારા જે નિવેદન કરવામાં આવ્યું છે, તે ચોક્કસથી 2024ની ચૂંટણી પહેલા મોટો વિવાદનો મધપૂડો છેડી દીધો એમ કહીએ તો પણ ખોટું નહીં ગણાય, કારણ કે આદિવાસી વોટ બેંક એ ખૂબ મોટી વોટ બેંક છે અને ભારતીય જનતા પાર્ટી દ્વારા આદિવાસી વોટ બેંક અંકે કરવા માટે અનેક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તેવા સમયે વીએચપીના નેતા એ પ્રકારનું નિવેદન કરે છે. સામે પક્ષે જે બીટીપી છે તે ખૂબ મોટો હોલ્ટ આદિવાસી પટ્ટા ઉપર ધરાવે છે. ન ફક્ત ગુજરાત પરંતુ આબુથી ઉમરગામનો જે આદિવાસી પટ્ટો છે એમાં બીટીપીનું વર્ચસ્વ છે. બીટીપીના વડા વિશે આ પ્રકારનું નિવેદન એટલે ચોક્કસથી કહી શકાય કે ધર્માંતરણનો મુદ્દો જ્યારથી ગુજરાતમાં અને દેશમાં રાજકારણ છે ત્યારથી આદિવાસીઓમાં ધર્માંતરણનો મુદ્દો પણ અસ્તિત્વમાં છે. એક તરફ ધર્માંતરણનો મુદ્દો છે ને ધર્માંતરણના મુદ્દે વીએચપીના મોટા નેતા છોટુ વસાવા અને મહેશ વસાવાને ટાર્ગેટ કરે છે, કારણ કે મહેશ વસાવા અને છોટુ વસાવા એ હંમેશા આદિવાસી વિસ્તારમાં એક એમનું આગવું પ્રભુત્વ છે. એટલે ચોક્કસથી કહી શકાય કે 2024ની જ્યારે લોકસભાની ચૂંટણી થવાની છે, આદિવાસી વોટ બેંક ખૂબ મોટી અહેમિયત રાખે છે, તેવા સમયે આ પ્રકારના નિવેદન ધર્માંતરણ સાથે અને એમાંય જ્યારે બીટીપીના બે મોટા નેતાઓને ટાર્ગેટ કરવામાં આવે, એટલે ચોક્કસથી આગામી દિવસોમાં આ મુદ્દો છે તે જોર પકડવાનો અને એની પણ રાજકીય અસરો શું થાય તેના પણ ગણિત અને સમીકરણો ચોક્કસથી મંડાશે. જાગૃતિ.
જી, આભાર વિનોદ, તમામ વિગતો જણાવી તે બદલ.